નમસ્કાર મિત્રો મિત્રો આજના મહત્વના સમાચારમાં વાત કરીશું. હિમાચલ પ્રદેશના અગિયાર બળવાખોર ધારાસભ્યો ઉત્તરાખંડની હોટલ પહોંચ્યા છે. હિમાચલ પ્રદેશના વિધાનસભામાં હાલમાં કોંગ્રેસના ચોત્રીસ અને ભાજપના પચીસ ધારાસભ્યો જોવા મળી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીને દરોડા દરમિયાન બે કરોડ રૂપિયા રોકડા મળ્યા છે. લાલુ પ્રસાદના સહયોગી સુભાષ યાદવની ધરપકડ કરવામાં આવી છે. ઈડી ટીમને સુભાષ યાદવ વિરુદ્ધ ગેરકાયદેસર રેતીના વેપાર અને મની લોન્ડરિંગની ફરિયાદ મળી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબના બાવીસ જિલ્લામાં એકાવનથી વધુ સ્થળોએ ખેડૂતોએ ટ્રેનો અટકાવી છે. સોથી વધુ ટ્રેનો પ્રભાવિત થઈ છે. આંદોલનના ભાગરૂપે ખેડૂતોએ અંબોહર, ફાજિલકા અને જલાલાબાદમાં ટ્રેન રેલવે સ્ટેશન પર રેલવે ટ્રેક જામ કર્યા હતા. બપોરે બાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી રેલ રોકો આંદોલનથી રેલ વ્યવહાર પણ ખોરવાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઈએફટીએ દેશો સાથે ફ્રી ટ્રેડ ડીલ પર કર્યા છે હસ્તાક્ષર. ચાર દેશો આઠ પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડનું રોકાણ કરશે. ભારતમાં દસ લાખ નોકરીઓનું સર્જન થશે. સ્વિસ ઘડિયાળો અને ચોકલેટ ભારતીયો માટે થશે સસ્તી. ફૂડ પ્રોસેસિંગ અને ક્લીન એનર્જી જેવા ક્ષેત્રમાં સહયોગ મળશે. ત્યારે બીજી તરફ સ્વિટ્ઝરલેન્ડ ભારતનું સૌથી મોટું ઈએફટીએ ટ્રેડિંગ પાર્ટનર પણ જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.